આજે કચ્છ ગાંધીધામ જિલ્લામાં ડાયલ 112 હેઠળ જે ગુજરાત સરકાર તરફથી વાહનો આપવામાં આવ્યા છે અને જે પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં એક સિંગલ નંબર તરીકે પોલીસ ડિપાર્ટમેન્ટ લગતી જે કોઈ લોકોને ફરિયાદ હોય, રજૂઆત હોય અને 112 ઉપર જ્યારે ફોન કરે અને એમાંથી જે કન્સર્ન પોલીસ સ્ટેશનમાં જે એમની ફરિયાદ આવતી હોય, એ પ્રમાણે આ 112 હેઠળની જે ગાડીઓ છે એમાં જે સ્ટાફ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે જઈને એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ પ્રમાણેની એ ઉદ્દેશ્યથી આ 112 હેઠળનું આ વાહનો જે છે એ દરેક જિલ્લામાં આપવામાં આવે છે અને એ જ અંતર્ગત પૂર્વ કચ્છ ગાંધીધામમાં પણ આજે પાંચ વાહનોને ફ્લેગ ઓફ કરીને એ કન્સર્ન પોલીસ સ્ટેશનમાં આજથી એ લોકોની કામગીરી શરૂ થશે. અને આ મેઇન ઉદ્દેશ્ય જે છે લોકોને હિતકારી માટે અને લોકોને સહુલિયત મળે કે પોલીસનું જે કોઈ ફિલ્ડ ઉપર પહોંચવાનો સમય હોય એ ઝડપી રીતે પહોંચે અને ઝડપી રીતે જે કોઈ નાની મોટી ફરિયાદો આવતી હોય એનું નિરાકરણ થાય, એ ઉદ્દેશ્યથી ગુજરાત સરકાર તરફથી આ વાહનો જે છે દરેક જિલ્લાને આપવામાં આવે છે.